વાત કરો, આમાં દેખાય હો. બસમાં જવું તો કોઈ જ ન બને, કંડક્ટરને જગ્યા ન મળે એમ તો.
અમને ખબર હતી ભાઈ.
ખબર હતી.
તો હવે તમારે કોણ પરીક્ષા રાખે? કોઈ ન રાખે પરીક્ષામાં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને અત્યારમાં જો 4 વાગી ગયા છે અને આપણે ઊભા થઈ ગયા છે. અને આ સાહેબ શું કરે છે? હે, કપડાં ગોતો નાવા જવું કે નહીં? એટલે એ તો કપડાં લાવેલ, હું તો કપડાં નથી લાવ્યો. તો ભાઈ અમારી રૂમ કેવી હતી દેખાડું જો. હવે કંઈક રૂમ હતી, ગોદડા ને બોદડા ને એમ તો પણ આમ જો ગાટલા જેવા ગોદડા હતા. વાંધો નહીં હોય કાં, ટાઈટ ન હોય કાં? હા. અને ભાઈ આગળ અમારે જવાનું છે ગ્રાઉન્ડે, અહીંથી થોડુંક આઘું થાય છે, ગામમાં જ છે એ ગામ, અહીંયા ખેડાની અંદર જ છે, એટલે અમે ના જ છે. થોડીક આખી રૂમ છે, તો અહીંયા જમવાનું ને બધું અહીંયા જ તે તો સાંજે. અને સારું હતું એમ, મજા આવી ગઈ. હોવાનું બધું તો કેટલું સારું છે. તો અહીંયા અમે 2 3 હતા અને અહીંયા બીજા બે ભાઈ બંને હતા, એટલે આખી રૂમમાંથી અમે 5 જણા હતા. અહીંયા તો ભાઈ આવું હોય બધું. જઈ પહેલાં ગ્રાઉન્ડે પૂગીએ અને ના જો અંદર લઈ જવા દે ને ફોન તો હું અંદર એના શૂટ કરી, નકર કંઈ શૂટ બૂટ કરી નહીં. તો ફાઇનલી જો હવે રેડી થઈ ગયા છે, મનસુખભાઈને ઠેલો બેલો કમ્પ્લીટ કરે છે. અને આપણે ત્યાં હાથ પગ ધોયા, ખાલી નાયો નથી ભાઈ, અત્યારમાં ફૂલ ઠંડી ને એવું હોય કે એટલે નાયો નથી. હાથ પગ ધોયા અને કપડાને એવું ચેન્જ કરી નાખ્યું છે. અને હવે જઈ ફટાફટ ગ્રાઉન્ડ અહીં બાજુમાં છે, તો ઘણા ખરા તમારે હારે હતા બે જણા, એ તો ઊભા થઈ થઈને વી જાય, અમે થોડાક મોડા થઈ. હાલો ભાગું ને તો હાલો કાંઈ કાંઈ નીકળીએ. બ્લૂટૂથ લઈ લીધું અને ભાઈ ના કે ફોન ને એવું અંદર ને લીધા દેતા એમ કહે છે. હવે જઈ ના પછી ખબર પડે.
A few inches later.
તો ફેમિલી અત્યારે આપણે આવી ગયા છીએ ગ્રાઉન્ડમાં જઈને, અને આ જો અમારા સાહેબ ઊભા છે. અને ભાઈ હે કે હું શું હું નહીં તમને હે ને પછી બધી આગળ વાત જણાવી. અત્યારે અમારે હે ને ફટાફટ નીકળવું છે, કારણ કે અમારી બસ છે, તો અમે ફટાફટ નીકળી આવે અને જઈ. પહેલાં બસ સ્ટેશને જવાનું છે ખેડા, પછી નાથીને અમારે જવાનું છે પાછું Ahmedabad. Ahmedabad થી મેં ટિકિટ બુકિંગ કરાવેલ છે, તો આજનો સફર આખો બસ આવો રહેવાનો છે. તો ફટાફટ હવે અહીંથી નીકળી. તો ફાઇનલી આપણે જો ભાઈ બસ પકડી લીધી છે, હવે જઈ ડાયરેક્ટ Ahmedabad. તો ફેમિલી અત્યારે અમે આવી જશે જમવા. અત્યારે નાસ્તો કરવાનો હોય એને બદલે મેં અત્યારે જમવા પૂગી જાય. જો મસ્ત મજાની ગુજરાતી થાળી મગાવી લીધી છે, એક સમોસાની ડીશ મગાવી લીધી છે. ખાવાનું છે, ફોનમાં ન જોવાનું. ઘરના નાકડી છે કે ફોટો પાડીને મૂકે છે, હું જો આ ખાવ છું એમ. આગળ ખોલ કેવું પડે, નકર ખવાય નહીં તમે રહો છો. હા, તો ભાઈ જો કંઈક આવી ડીશ છે જમવાનું, હવે જોઈ ટેસ્ટ મારી કેવું છે કેવું નહીં એમ. અને કેટલા રૂપિયામાં થાળી છે એ તો કાંઈ ખબર છે નહીં. ડીશ મગાવી લીધી છે હવે તો આવી રીતે હે કંઈક ડીશ જમી લઈએ પહેલાં. તો ફાઇનલી આપણે પાછા આવી ગયા છીએ બસ સ્ટેશનમાં. અને અહીંયા ભાઈ હવે અત્યારથી બસ છે ને 2 વાગ્યાની છે, 1:30 2 વાગે આવશે. તો અત્યારે હજી 12 જ વાગ્યા છે, તો ત્યાં સુધી અમારે છે ને 2 કલાક સુધી અહીંયા બેસવાનું છે. હવે બહુ મોડું થઈ ગયું સમજી, કારણ કે મોડી બસ બુકિંગ કરાવવા જઈએ કે અમને કાલની ખબર નહોતી ક્યારે નાથી નવરા થવું, નકર તો વહેલા બુકિંગ કરાવી નાખે. અને હવે ત્યાં જવું નથી, બસ અહીં નહીં બેસી. હા ભાઈ તો વાત કરે છે. હે શું કરો, વાત કરો, આમાં દેખાય હો. અત્યારે દીધું તરત જો અમને વાત કરે, વિડીયો કોલમાં વાત કરે ભાઈ. આંગળી લઈ, આંગળી આંગળી. તો ભાઈ જો એવું હાલે, એને તો ટાઈમ પાસ થઈ જાય ભાઈ, અમારા ટાઈમ ન જાય. બેઠા એકલા હવે શાંતિ, એકલા માયા બેઠા, બસ અમે બે બેઠા ને એવી. ફાઇનલી આપણી બસ આવી ગઈ છે અને આપણે ટિકિટ બુક કરાવી છે ભાઈ. આ નંબર હતો 32 33 34, એટલે વાંધો નહીં આવ્યો, બેસી જશે. એમથી ગરદી કાંઈ છે નહીં એટલી બધી, થોડી ગરદી છે. એકને એમ આમ નોખો બેહાડી દીધો આમ, એ અલગ જ છે. હા એ તમારે એકલા ને બે. જો બસમાં બેસી જાય. એક બાજુ અમારા ભાઈબંધ 5 થઈ ગયા એટલે થાકી ગયેલા છે થોડાક. આ ભાઈ 5 થઈ ગયા છે ભાઈ. મારું તો કંઈ ખબર નહીં હજી, ઘેરે જઈને પછી ખબર પડે શું થાય એમ. તમને બધાને પૈસા જણાવી અને પેલા ઘેરે બધાને કીધું ને પૈસા તમને બધાને કહે. તો હવે ભાઈ જો અમારી બસ નીકળી છે કે ન નીકળી હતી, પડખેલી બસ હાલે ને તો આપણને એમ લાગે કે અમારી બસ હાલે છે એમ. હવે ભાઈ સુઈ જવું છે, બહુ થાકી ગયેલા છે, હવે સુઈ જવું. તો ફેમિલી ઘડી કરજો, બસે હોલ્ડ કર્યો છે અને અમે થોડોક નાસ્તો લઈ લીધો છે. જો ખમણ ને સમોસા ને બધા આવું બધું લઈ લીધું છે. બધા ઘડીક વાર હે ને ખાઈ લઈ થોડું થોડુંક. હા ભૂખ લાગી ને? એ ભાઈ તો હુઈ ગયા, થાકી ગયા કે એટલે એ તો પોલીસ બની જાય. હવે એને કાં ઉપાધિ છે, કામ આપણે હે ઉપાધિ. તો ભાઈ હવે તો નાસ્તો આવી ગયો છે, તો નાસ્તોને એવું કરી લઈએ. તો ફેમિલી નાસ્તો કરીને લઈ આવ્યા છીએ, પણ નાસ્તામાં ક્યાં જરીએ મજા ન આવી, કાંઈ કાંઈ ભાઈનો હવાજ જ નહીં. તો નાસ્તો હતો, પૈસા એટલા બધા લઈને આપણી પાસે કે વાત પૂછોમાં તમે, તોય પણ આ જો સરકારી બસવાળા છે ને બધા અહીંયા જ ઊભા રહે. અહીંયા હવે કેમ ઊભા રહેતા હોય, હું હોય હું નહીં તો મને ખબર નહીં, પણ હું દર વખતે આવું ને ત્યારે બસ અહીંયા જ ઊભી રહે. મહુવાથી આવ્યા હોય તો અહીંયા ઊભી રહે, Ahmedabad થી આવતા હોય ને તો અહીંયા જ ઊભી રહે. એનું શું કારણ હશે એ તમે ખાસ બધા કમેન્ટ કરીને જણાવી દેજો ને મને. નાસ્તો કરીને જઈએ આવ્યા?
કેવી મજા આવી?
કાંઈ મજા ન આવે એમાં, શું મજા આવે?
ન મજા આવી ને?
એની કરતા મેં ઘરે બનાવ્યું હોય ને તો હું હારા બનાવી નાખું.
તું સારું બની નાખે?
હા, હું હારા બનાવી નાખું.
કાંઈ આવડતું ને તોય.
હા, તોય.
તો ભાઈ તો એવો રિસ્પોન્સ છે. બસ તો હવે તો અહીંથી નીકળી જશે. તો ફેમિલી ભાવનગરથી બસ હવે હાલવા મળી છે ને. અમારા બસમાં જવું તો કોઈ જ ન બને, કંડક્ટરને જગ્યા ન મળે એમ તો કંડક્ટરે ઊભા છે તો એને જગ્યા નહીં મળી. હું આવું થાય ભાઈ બસમાં તો.
ઊંઘમાં હે એમ ના ઊંઘમાં.
હવે કે અમે કહે કે ઘરે પગી જઈને તો સારું. અમારે વચ્ચે વચ્ચે ઉતરવાનું છે કાં આપણે?
ઉતરવું પડશે પછી.
મોવાને જવું ને ઠેઠ?
મોવા ઠેઠ ને બહુ આગું પડી જાય મોવાનું.
હા ભાઈ, મોવા બહુ આગળ પડી જાય અમારે, તમારે રોહિસ્યા ઉતરી જવાનું છે. પણ બીજું કાંઈ નહીં ભાઈ, કંડક્ટરને જગ્યા ન મળી તો બહુ દુઃખ લાગે ભાઈ આવું બધું જોઈને. તો ફેમિલી અત્યારે વાગી જશે 11:30 અને આપણે રહીએ છે ઘેરે. હાવ થાકી ગયો આજ બસમાં અને બધા તો સુઈ ગયેલા છે, સૂતા છે હજી. કોઈને જગાડે નહીં, હાદે નહીં કીધો, ભલે બધા સૂતા. આપણે સૂઈ જઈએ. અને કેટલા વાગી ગયા? 11:30 જેવું થઈ ગયું છે. તો હવે સૂઈ જઈએ, મળીએ સવારે હવે. તો ફેમિલી મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે ફ્રેશ થઈ ગયા છે, ચા પાણી પી લીધા છે. અને ખાસ તો ભાઈ જો વીએ અત્યારે ઘેરે હવે. અને બાની તો હારે બધા હુતા હે બા તીવા.
તો ભાઈ તું વી આવ્યો હવે એમ ને?
હા.
એટલે ભાઈ અમારે મને કે તું પરીક્ષા દેજો, પણ ભાઈ હવે તું પરીક્ષામાં થોડો હાલા.
કેમ?
કેટલા વરા થઈ ગયા તારા, અમને ખબર હતી ભાઈ.
હા, ખબર હતી.
તો હવે હાલે નહીં હું પણ નિમી કોઈક ભાઈ બંને હારે જાતો હોય.
કારણ કે ભાઈ ભાઈબંધ હતો કે પહેલી વાર Ahmedabad ગયો કે એને કાંઈ આમ કાંઈ ઝાઝા ભાગ્ય બહુ કંઈ ખબર હતી નહીં. તે પછી હે કે હું એને હારે ગયેલો હતો, ખાલી આમ એન્જોય કરવા અને ફરવા આમ ગયેલા હતા ભાઈબંધને હારે હારે જ. મેં કીધું બાને બાને આપણને હંધું અલગ અલગ જોવા મળે ને એમ, એટલા માટે ગયેલો હતો. તો કોઈને ખોટું લાગ્યું તો દિલથી માફ કરી દેજો. હું કાંઈ ગયેલો નહોતો ભાઈ પરીક્ષા દેવા. અને ઓલો હાથ કરે તો અવિનાશ જાય હવે પરીક્ષા દેવા. કા તું જાય ને?
હા કે બેટા, હા કે લે જોજો.
હે તો એ અત્યારથી એને દોડવાનું શરૂ કરી દીધું. તો ગ્રાઉન્ડ કરે તો એ કાં વયો ગયો તો ઘડીક વારમાં. તો ભાઈ જો એ શું ઘરે અને કોઈને ખોટું લાગ્યું હોય તો માફ કરી દેજો, પણ હું નહોતો ગયેલો. કા
ખોટું ખોટું જેલા હતા.
ખોટું ખોટું નહીં, હું તો ફરવા ગયેલો હતો.
હા, ફરવા જાવ નતું ને પાછા કેમ મારે પરીક્ષા દેવા જાવ. હવે તમારે કોણ પરીક્ષા રાખે? કોઈ ન રાખે પરીક્ષામાં.
તને લઈ જાવી નહોતી ને એટલે.
એ તો મને ખબર હતી, મને લીધા નતી ને એટલે તમે કહેતા પરીક્ષા દેવા જાય, મારે પરીક્ષા દેવા જાવ.
હા હા એટલે હા એટલે તને લઈ જાય હમણાં.
દીદી
ક્યાં જવું તારે બોલ?
કે દી
સુરત જવું?
હે સુરત હું જઈ આવી.
તો કા આવું?
કંઈક મસ્ત એનું ફરવાનું હોય ના લીધા.
હા, તો ભાઈ જો એવું હે ઘરે એવો છું. તું જાય ને પરીક્ષા દેવા પોલીસની?
ફોન ફોન કે બાપા ફોન.
હે, પોલીસની પરીક્ષા દેવા જાય તું? હે,
હા કે, હા કે, હા હા કે.
મારે તો મારે શું છે?
આઈફોન ભાઈ, આઈફોન એમ કે આઈફોન. જો આઈફોન.
આઈફોન હે?
હા, કેમ આઈફોન?
કેમ પણ અડવાઈ ન જતો તો લાવો મને તો દે, મને દે લાય. અરે વાહ, તો ભાઈ અમારા અવિનાશનો ફોન હે, તો કેમ હે?
નવો ફોન લીધો ભાઈ.
બધાય કમેન્ટ કરી દેજો કેવો ફોન હે એમ અવિનાશનો. હાલે. અને ભાઈ હું હે ને એ ભાઈ બેનને હારે જોઉં કે એ ભાઈ બેન ગ્રાઉન્ડ Pass કરી લીધું છે ને તમે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીને એવું તો જોયું જ હશે. હું એને હારે જોવો ને એને Pass કરી દીધું છે તો મજા આવી ગઈ, કારણ કે હું હારે ગયો અને ભાઈબંધ Pass થઈ ગયો, કારણ કે એની મહેનત એ ભાઈ પહેલાં એવી હતી, ઘણા સમયથી દોડવાનું ને એવું હતું.
હાલ તો હું તો ભાઈ
આપણે કાંઈ એવું કાંઈ હતું નહીં, પણ જો એને હારે ગયેલા હતા અને ફરતા બધે ફરીને એ અને તમને બે દિવસ કંઈક આમ થોડુંક અલગ અલગ હંધું જોવા મળ્યું.
એમાં ને પીવું ન હોય દીદી લીધા છે. હાલ મને
તો બસ જો એ છું ને હવે બાનીને કંઈક જવું છે કે તો મૂકવા જવું છે કાબા વાડીએ?
હા ભાઈ, વાડી આપડી. હા.
તો ભાઈ બાને એને પહેલાં હવે વાડીએ મૂકી આવું અને આજનો વ્લોગ છે ને આપણે અહીંયા પૂરો કરી દઈએ.
અહીંયા મને પીવું થોડો.
તો વ્લોગ કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.